શહેરની યુવતી સાથે ઇન્સ્ટાગ્રામ પર પરિચય કેળવ્યા બાદ આ યુવતીને મળવા બોલાવી હોટલના રૂમમાં લઈ જઈ આ યુવતી ઉપર દુષ્કર્મ ગુજારનાર જીમ સંચાલકની આખરે પોલીસે ધરપકડ કરી છે. આજવા રોડ ઉપર એમડી ફિટનેસ જીમનો સંચાલક સાગર અરુણભાઈ મકવાણા, ઉંમર વર્ષ ત્રીસ, જે વાડી શહેરમાં રહેતી સત્યાવીસ વર્ષની યુવતીને ઇન્સ્ટાગ્રામ પર પરિચય કરાવીને જીમ સંચાલક સાગર મકવાણાએ આ યુવતી સાથે વાતચીત કરી તેને વિશ્વાસમાં લીધા બાદ તેનો મોબાઈલ નંબર મેળવી લીધો હતો. ત્યારબાદ આ યુવતીને મળવા માટે ગોલ્ડન ચોકડી પાસે બોલાવી હતી. યુવતી મળવા આવ્યા બાદ વાતચીત કરવા માટે તેને ગોલ્ડન ચોકડી પાસે આવેલ શ્રદ્ધા હોટલમાં તે લઈ ગયો હતો, જ્યાં તેઓ રૂમમાં ગયા બાદ સાગરે ચાકુની અણીએ યુવતી ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું. આ બાબતે યુવતીએ હરણી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મના આરોપી અને જીમના સંચાલક સાગર મકવાણાની ધરપકડ કરી હતી.
કઈ ગઈ તારીખ ચાર છના રોજ એક મહિલા બેને પોતાની ફરિયાદ આપેલી છે કે સાગર મકવાણા નામના વ્યક્તિ સાથે પોતાના ઇન્સ્ટા દ્વારા પરિચયમાં આવેલા અને ચાર તારીખે ચાર વાગ્યાની આસપાસ એ હરણી તળાવે મળે છે અને પછી વડોદરાના કોઈ એક ગેસ્ટ હાઉસમાં જાય છે. બેનનો આરોપ એવો છે કે ત્યાં ત્યાં આરોપી જે સાગર મકવાણા છે તે ચપ્પુ બતાવીને પોતાની સાથે ખરાબ કૃત્ય કર્યું છે. આ મુજબની ફરિયાદ ચાર તારીખે દાખલ કરવામાં આવી છે અને ગઈકાલે સાંજે સાગર મકવાણા આરોપી છે એની ધરપકડ કરવામાં આવી છે.
સંપર્કમાં કેવી રીતે મહિલા આવી?
ઇન્સ્ટા દ્વારા પોતે એકબીજાના પરિચયમાં આવેલું એવું ફરિયાદી પોતાની ફરિયાદમાં જણાવે છે.
કેટલા સમયથી સંપર્કમાં હતા?
હવે ખાસ તો જે ફરિયાદમાં લખી છે વિગત મુજબ એક વીકથી એકબીજાના પરિચયમાં હતા એવું જણાવે છે.
આપણે જે તપાસ કરી છે એમાં શું શું બહાર આવ્યું છે? કોઈ કબજે કર્યું હશે કંઈ બી ચપ્પુ કે આ તે?
ચપ્પુ કબજે કરવાનું બાકી છે અને તેના માટે આરોપી છે તો એને રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવશે, નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
તો બંને પરિણીત છે?
આરોપી પરિણીત છે. બેન વિશે હું તમને વિશેષ ખાસ નહીં જણાવું.
વાત એવી જ લાઈનમાં કે હોટલમાં ગયા એના પછી એને નીચે ઉતરીને ડાયરેક્ટ પોલીસ ફરિયાદ કરી. હોટલના સીસીટીવી ફૂટેજ, કંઈ ડોક્યુમેન્ટ?
એ તપાસના કામે જે ચાલે છે તેમાં કબજે કરવામાં આવે છે અને એ તપાસ હાલ શરૂ છે.
કઈ હોટલમાં ગયા તેવું કંઈ?
ના, હોટલનું નામ નહીં આપો આપને.
સાહેબ, ગાડી કબજે નથી કરી?
ગાડી કબજે કરવાની જે તપાસના કામે જે વિગત ખુલે એ બાકી છે. આજે આરોપીને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.
આરોપી શું કરે છે? એનો વ્યવસાય શું છે?
આરોપીને પોતાનું એમડી ફિટનેસ નામનું જીમ છે બાપોદ પોલીસ સ્ટેશનમાં.
વ્યાજ પર પણ પૈસા ભરાવે છે એવી બાતમી છે.
જી, પાડન?
એ વ્યાજખોર વ્યાજખોર છે.
વ્યાજે પૈસા ફેરવે છે.
ના, એવું તો હાલ કોઈ વિગત ધ્યાન નથી આવી. પોતાને જીમ છે અને પોતે તે જીમ ટ્રેનર તરીકેનું કામ કરે છે.
હમ.
સુરતમાં પણ ફરિયાદ નોંધાઈ છે, તેના વિશે પણ કંઈ?
તપાસ દરમિયાન માહિતી લેવાની બાકી છે, આ વિશે તો આપને જણાવીશું.
ઠીક.
ભાઈનો શું રોલ છે? એના કોઈ ભાઈનો રોલ છે?
ના, હાલ નથી, તપાસમાં નથી.
Thank you.